ગ્લાસમાં પીવો છો ને? પછી ગ્લાસ આખો આમ માટલામાં બોળીને લો છો કે ડોયાથી કે ચકલીથી લો છો? ચકલીથી અંદર હાથ બોળાય. તો આપણે પાણીનો ઉપયોગ પહેલો તો પીવા માટે કરીએ છીએ. પાણી શેમાં પીએ? તો કે ગ્લાસમાં. શેમાં પીએ? ગ્લાસમાં. આ પાણીનો એક મોટો મહત્વનો ઉપયોગ છે કે પાણી પીવામાં ઉપયોગી છે. બીજું, મમ્મી ઘરે વાસણ ઘસે તો પાણી વગર ઘસે? આ વાસણ છે મારી પાસે, ડીશ છે, બરોબર? આપણે રોજ બેન મંજુબેન વાસણ ઘસે છે ને, તો શેનથી ઘસે? પાણી વગર? જોઈએ ને? તો જો આ તગારામાં પાણી છે, આમાં દેખાય છે બધાયને? દેખાય છે ને? કરીને આ ડીશ આમ કરીને આમ ધોવાય તો પાણીની જરૂર પડી? પડી ને? બીજું, હવે આપણે નાસ્તો કરવા બેસીએ પેલા હાથ ધોઈએ. શું હોય? પાણી. શું હોય? જો આપણે રુદ્રને હાથ ધોડાય. રુદ્ર અહીંયા તો બેટા, ચલ હાથ ધોડાવું. ડાયા દીકુ ને, ચલો એ ઊભો થયો. જોજો, રુદ્રને હાથ ધોડાવું. તમે જોજો શેનાથી ધોઈએ આપણે. જોજો, એ શેનાથી ધોયા?
એક મિનિટ, એક મિનિટ, હું રાખો, હું પેલી બાજુથી ફોટો લે.
શેનાથી ધોયા? કપડા ધોવામાં જરૂર પડે ને? આ કપડું એમને પાણી વગર ધોવાય? બોલો, ના ધોવાય. તો કપડા ધોવા માટે પાણીની જરૂર તો પડે. પેલા પાણીમાં બોળવાનું, પછી એમાં સાબુ ને બ્રશ ઘસવાનું, પછી પાછું પાણીમાં આ રીતે આમ ચોખ્ખું કરવાનું કપડું, પછી આમ નિતારીને આપણે સૂકવી દઈએ. પણ કપડાં ધોવા માટે તે પાણીની જરૂર તો પડે. પછી આપણે ઝાડ હોય, નાના નાના છોડ હોય, એ બધાયને શેની જરૂર પડે છે? પાણી વગર છોડ બળી જાય, મોટો થાય નહીં. પાણીની જરૂર છોડને પણ પડે છે. એટલે પાણી વગર જીવી શકાય? પાણીની જરૂર આપણે બધાયને પડે. પડી ગઈ બધાને ખબર? ચલો એકવાર બધા એક સાથે તાળી પાડ દો.